હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. આજે જો સવાર નાસ્તો કરી કેટલા અત્યારે સાડા અગિયાર જેવું થયું ને કે થોડી વાર પછી નીકળ્યા, વોકિંગ કરવા જાય છે.
હા,
આજે તો હું જાઉં છું કુશલ ને મિશ્રી બેગ.
અડધું કરવું છે. કાલ કર્યું હતું ને એનાથી થોડુંક ઓછું.
આજે વેધર બહુ મસ્ત છે, ચોવીસ ડિગ્રી છે, પવન છે મસ્ત, એટલે ગરમી થાય એવું નથી. કાલ તો બહુ ગરમી હતી ને આ લોકો ગયા હતા.
હા, એને સીટ ઊંચી કરવી. હવે અત્યારે કેમ થાય દીશું?
અત્યારે અત્યારે આજે રેવા દે, પછી તો ઘરે કરી દે.
અત્યારે ના થાય.
ગઈકાલે અમે ગયા હતા ઇન્ડિયન મેળામાં. કાલે બધા પરફોર્મન્સીસ બહુ સરસ હતા.
હમ.
કાલે આમ જોઈને તો મેઇન ડે કાલે હતો ને એવું હતું, કેમ કે મોસ્ટલી કેવું બધાને સેટરડે સન્ડે રજા હોય ને, એટલે સેટરડે બહુ ટ્રાફિક હતો ને બહુ પબ્લિક હતી. ફ્રાઈડે જેટલા નતા ને એનાથી ડબલ હશે મને લાગે ગઈકાલે.
ઘણા માથા ડબલ નહીં, ડબલ થી વધુ હોય છે.
હા હા, બહુ બધા બિઝી જ હતું આમ આખો દિવસ.
હમ.
અને ઓલું મને તો કુશલ બધા પરફોર્મન્સીસ હતા ને તો આમ એવું થાય કે કોસ્ટ્યુમ ને એટલા સરસ સરસ પહેર્યા હતા ને નાના છોકરાઓના ને ઓલા બધા ઇન્ડિયાથી મને લાગે પાર્સલ કરાવતા હશે.
હા હા.
કેમ હા, કલરફુલ તો બહુ ઓછું, અને એવા શાઇનિંગ વાળા ને એવા જ સારા લાગે, થોડા આમ ગ્લિટરી ને એવા, એ એવા જ બધાના હતા, બહુ મસ્ત હતા, મજા આવી જોવાની.
એવા ક્યાં અહીંયા મળે? કલરફુલ તો મળતા નથી. હમ.
હું ને મિશ્રી તો થોડી થોડી વાર જાય બેસીએ આગળ, પછી પાછા ત્યાં ફૂડ સ્ટોલ હતું ત્યાં જઈએ ને એવું ચક્કર મારીએ અને કઈ ખાવું હોય ખવડાવવું ને રમાડીએ ને ગેમ્સ ને એવું, મજા આવી આમ.
ચાલ.
કેટલા લોકો કાલ તો મળ્યા
હા, કાલે. કારણ કે અમારા ફ્રેન્ડ નો જે સ્ટોલ છે ને એ એન્ટ્રી પાસે પેલો જ છે.
જાણીતા. એન્ટર થઈને સાવ આગળ જ એનો સ્ટોલ હતો એટલે
એટલે ત્યાં બેઠા હતા અમે તો, જેટલા આવે એ ઓળખતા હોય બધા, હાય હેલો કરે.
બધા લગભગ બધા હતા gujarati નહીં, બધા પંજાબી, સાઉથ ઇન્ડિયન ને આપણે મહારાષ્ટ્રીયન બધા હતા.
હમ.
એટલે લગભગ બધા ગણેશ ફેસ્ટિવલ વાળા ફ્રેન્ડ બધા અહીંયા મળી ગયા અમને. જો મિશ્રી બેન જાય છે આગળ, અમે બે આયલા જાય પાછળ.
રોડ આવે ને શેરી કે ત્યાં ઊભી રહી જાય, ક્રોસ ના કરે, અમે આવીને પછી જ કરે એટલે.
એ જોવું પડે ને એટલે એમ તો હવે વાંધો ના આવે, ધ્યાન રાખે. બેગ લીધું છે એમ તો સાથે કે.
હા, પાણી. આજે પાણીની બે બોટલ લીધી કે કાલે મારે પીવું હતું, પણ તોય ઓછું હતું ને એટલે હું ઓછું ઓછું પીતી હતી, કે હું તમને કેતી નથી કે મારે પીવું છે એમ.
હા, પણ અહીંયા પાર્ક આવે ત્યાં રિફિલ ના થાય, ત્યાં નથી હોય
પણ પાર્ક હવે અહીંયા જ આવે, તરત આવી જાય, ત્યારે થોડી પીધું ના હોય ત્યારે.
ત્યારે પૂરું ના થયું હોય એટલે. હા હા,
જો અત્યારે કેવું છે, રવિવાર છે, માણસ નથી દેખાતું શેરીમાં.
કોઈ નથી દેખાતું ક્યાંય, અમે જ ખાલી આયલા જાય છે એવું છે. એકાદી કાર નીકળી કા એક બે, બસ
હા, કારણ કે શનિવારે એ લોકો હું પાર્ટી કરતા હોય એટલે રવિવારે છૂટા રહે.
આરામમાં હોય. હા, ચલો વોકિંગ કરી આવી, પછી ઘરે જઈને ઘરના કામ છે.
હા
ખાલી વોશિંગ મશીનમાં કપડા નાખ્યા તો સુકવવાના છે.
હા, ચાલો. હેલો ફ્રેન્ડ્સ, કેમ છે બધાને? બસ જો અમે હાલીને આવ્યા. કાલ જેટલું નથી હાલ્યા, થોડુંક ઓછું હાલ્યા, પણ સ્ટેપ તો છ હજાર જેવા થઈ ગયા, એટલે કેલરી થોડીક બળી ગઈ. અને મયુરી હતી આજે એટલે એ થોડીક થાકી ગઈ. કાલે હું ને મિશ્રી હાલ્યા હતા એટલે આજે થાક ના લાગ્યો અમને. શું કે મયુરી, મજા આવી?
મજા જ આવે, મજા તો આવે.
હે, મજા આવે. શું બનાવો છો?
હમ હા ને અત્યારે બ્રેકફાસ્ટ નું મેન્યુ લંચમાં છે એવું છે.
હા,
પૌવા બટેટા.
હવે તો હમણાં રસોઈ ઓછી થાય છે કા?
ના, અમુક નું મને તો એવું લાગે અલગ કે આમ કિચનમાં ને કિચનમાં વારા ફરતી બધાને ટાઈમ થાય જમવાનું, પાછું બધાને અલગ અલગ હોય ને કઈ કઈક ખાવું.
વેરાયટી અલગ થાય કા?
હા એટલે
પણ મારું તો હું કરી લઉં છું. હે
પણ એને કઈક કઈક એવું ખાવું હોય તો શું કરે પછી?
હા, કારણ કે હું ડાયટ કરું છું એટલે હું તો.
રાઈસ કીએ બનાવી રાખજે, પછી એને પોતાની રીતે કંઈક કંઈક સોસ નાખીને વેજીટેબલ ને એવું કીએ એ કરી રાખી, પછી અલગ અલગ વઘારવા હોય એવું હોય.
હમ હા
હમ પછી ઓલા મૂંગ દાળ ઢોસા ના તે ને એવું કંઈક કંઈક થતું હોય જુદું જુદું.
હા. શું કરે મીસુ?
સ્લિંકી છે કુકીઝ ખાતી.
કાલે આ ઓલું હતું ને દીવ, ઓલા મેલા, ઇન્ડિયન મેલા, એમાંથી જીતી કા? જીતી એટલે એમાં તો મળે જ છે બધાયને, એટલે દસ ડોલર નું દઈ તો હું આવે. જે ઓલા આપણે શોપિંગ સેન્ટરમાં જ લઈને તો બે ડોલર નું આવે, પણ આમાં તો એ લોકો દસ ડોલર નું આપે.
પણ એમાં સોફ્ટ હોય, પણ એમાં સોફ્ટ હોય હતા.
કંઈક ઓલી
સોફ્ટ હોય તો બહુ બધા છે મારા, અને મારું આવા નાના છે અને એ બધા બગડી ગયા છે.
બગડી ગયા છે. એક કઈક પ્રિન્સેસ વાળું આવ્યું છે કા માથે
ઓલું
ઈ કાલે આવ્યું હતું.
પહેરે?
ઓલું ગેમ હોય ને રમવાની, ઓલા પાણીમાં બોલ નહોતા ફરતા ફિશિંગની જેમ, પછી ઓલું બાસ્કેટ,
હા હા
બાસ્કેટમાં બોલ લેવાના ત્રણ, દસ ડોલર ત્રણ બોલ એવી રીતે. પછી એમાં કંઈક પોઈન્ટ લખેલા હોય, એ પોઈન્ટનો ટોટલ કરે, પછી એ એ પ્રમાણે ગિફ્ટ આપે એવું. પણ એ મોસ્ટલી નીચેની લાઈનનું જ આવે જ કુશલ.
હા,
બે દિવસમાં એ ત્રણ ચાર વાર રમ્યા.
તો ઈ કમાવા બેઠા જ ને.
હા એટલે એવું જ હોય ને.
છોકરાઓને કેવું આમ હરખ થાય કે ભાઈ એને કંઈક લેવું હોય, સોફ્ટ ટોયસ વધારે હોય પણ ઈ જ છે બધું.
મમ્મી, ક્રાઉન ક્યાં?
જો એને આપણે કંઈક કહીને એટલે એને દેખાડવું જોઈએ.
ઓલું ક્રાઉન ઓલી નથી, ઓલી ઉડે એવી કઈ ડોલ, ફ્લાઇંગ ડોલ, એના ઉપર ત્યાં રાખ્યું.
અમારે ઇન્ડિયાથી ફોન આવે ને મારા મમ્મીનો કે સાસુનો કે એનો, તો કંઈક વાત થાય ને તો તરત જાય દોડવા ને દેખાડવા. એટલે બધું દેખાડવું હોય એને, વિડીયો કોલ કરવા આવે ઘડીએ ઘડીએ,
હા, એ બધાને જ્યાં વિડીયો કોલ હોય ને ત્યાં બધાને પોતે જે કાંઈ નવું લીધું હોય, પછી કંઈક આવું આવ્યું હોય, હા, એ બધું બતાવ્યા કરે.
ડ્રોઈંગ કર્યું હોય કે દેખાડવું હોય એને.
પણ હમણાં એવું થાય છે, હમણાં લોકો કેવું પેરેન્ટ્સ એને બધા બ્લોગમાં જોઈ લીધું હોય ને એટલે હમણાં કંઈક નવીન રહેતું નથી બતાવવાનું, ઓછા થાય છે હવે.
હમણાં વિડીયો કોલ બહુ નથી થતા કે
વોઇસ કોલ વધુ થાય વિડીયો કોલ કરતા. લઈ આવી જોઈ.
હા, મળ્યું તું.
એમ ના સરખું હોય એ આ અહીંયા ઓલા આવે, હા, પછી આમ પહેરવાનું
એમ ના હોય, કેમ હોય? હા, લાઈક પ્રિન્સેસ. હમ
દુખે.
રહી જાય.
હા, એ ઇંગ્લેન્ડની ઓલી હોય ને ક્વીન. શું
હમ હાલો, થઈ ગયું.
કે આજે તો કાંઈ પ્લાન નથી ક્યાંય જવાનું કા? આજે તો મેચ છે ઇન્ડિયા પાકિસ્તાનનો.
તમારે જોવાનું હશે ને?
આજે તો પ્લાન હોય તોય કેન્સલ કરવા પડે,
એમ નહીં, આ જોવાનું હશે ને તમારે.
એમાં પૂછવાનું જ ના હોય ને.
પણ અહીંયા અહીંના કેટલા વાગે ચાલુ થાય?
આપણે સાડા સાત વાગે ચાલુ થશે, એટલે એ બહુ મોડો થાય, બે ત્રણ વાગે જ પૂરો થાય રાતે એટલે.
તો આખો તો આખો મેચ તો ના જોવાય, કેમ કાલ જોબ હોય ને પછી
હા, શનિવાર હોવાની જરૂર હતી તો જોઈ શકીએ, રવિવાર રજા હોય એટલે.
તો જ તો કૌશલ જોવે આખો. કે હમણાં કયો જોતા હતા મેચ ઈ?
ઈ ઇન્ડિયા બાંગ્લાદેશ હતો.
હા હા, તમે કઈ કહેતા હતા ને દુબઈમાં રમાય
હા, દુબઈમાં.
વર્લ્ડ કપ.
આપણે પાકિસ્તાનમાં છે આ સિરીઝ, પણ હવે આપણા ઇન્ડિયન્સ તો પાકિસ્તાનમાં નથી જતા એટલે.
પાકિસ્તાન, એટલે
ડેડી, બાંગ્લા શું કહેવાય, વર્લ્ડ કપ હતું ઈ કે નહીં?
વર્લ્ડ કપ નહીં, આ ચેમ્પિયન્સ ટ્રોફી છે.
બાંગ્લા એટલે
એ તને થોડી ખબર હોય, એ વર્લ્ડ કપ થી થોડુંક નીચું.
તો નેક્સ્ટ વર્લ્ડ કપ આવશે, ઓકે?
હા,
અહીંયા તમારે વાત થતી હોય જોબમાં?
ઈ ઇન્ડિયા ઓસ્ટ્રેલિયાનો મેચ હોય ને તો વાત થતી હોય, કારણ કે
હા હા,
એમાં મને પૂછે તું કોના કોને સપોર્ટ કરું, હું તો એમ કહું ઇન્ડિયાને.
કોને સપોર્ટ કરે?
ઇન્ડિયા ઓસ્ટ્રેલિયાનો હોય તો ઇન્ડિયાને સપોર્ટ કરીને, ઓસ્ટ્રેલિયન બીજા કન્ટ્રી હોય તો ઓસ્ટ્રેલિયાને.
ઓસ્ટ્રેલિયા સામે બોલ તમારે. હમ.
ઇન્ડિયા ઓસ્ટ્રેલિયા તો તો હું બેને સપોર્ટ કરું.
મીન્સ કે ઇન્ડિયા ઓસ્ટ્રેલિયા બેન સપોર્ટ કરું.
જે જીતે એ આપણું જ.
ઇન્ડિયા.
હા,
હાલો જમી લે, સાથે જોઈ જ કઈ દહીં કેવું. હમ એને દહીં ભાવે એટલે.
હાલો જમી લઈ.
મિક્સ નથી કરવું.
હા, પૌવા વધારે જ છે, તમારે ખાવા હોય.
હાલો હું કંઈક બનાવીને લઉં, કારણ કે ડાયટિંગ કરે ને એટલે ઓપ્શન ઓછા થઈ જાય ખાવાના.
પૌવા ખાવા હોય તો ખાવ.
ના ના, ચાલો જમી લઈ.
હમ આ થોડાક બનાવવા ને તોય બની જ જાય વધારે એવું છે. ચાલો આપી દો આને.
હા,
હવે મિશ્રીએ લંચ કરી લીધું, હવે નીકળ્યા. થોડુંક ગ્રોસરી લેવાનું છે ને, એટલે શું લેવાનું તમારે
ખાખરા લેવા.
સવાર નાસ્તા?
હમ
બાકી તો મિલ્ક નહીં એ લેવાનું જ છે, એટલે કોલ્સમાં જવું પડશે.
કારણ કે ખાખરા નથી ને એટલે ખારી ખવાઈ જવાય. ખાવા એટલે શું કહેવાય, ખારી ખવાય છે એટલે ખારી સારી નહીં, એના કરતા ખાખરા સારા.
ખારી ખાવી પડે છે. હમ એ લઈ આવે.
ને ખાખરામાં મને મેથી ભાવે.
એને મેથી ખાખરા ભાવે, કેમ કે એને થેપલા વધારે ભાવે ને એટલે.
હા,
કા હાલો લઈ આવી.
બીજું ઓલું મિલ્ક લેવાનું છે,
હમ
કારણ કે પ્રોટીન શેક પીતો હોય એટલે એમાં મિલ્ક હોય, એટલે સવાર ચા જ હોય જવા.
હા,
હવે તો એક ટાઈમ પીવું છું એટલે એ તો પીવી જ પડે એકવાર.
ઈ પેલા પેલા છે ફૂલ ક્રીમ મિલ્ક લેતા, હવે લાઇટ મિલ્ક. બધું બધામાં જોવે હો. હવે હેલ્ધી વેમાં આયલું જ થોડોક ટાઈમ જોઈ કેટલો ટાઈમ હાલે છે.
પણ હમણાં બે દી અહીંયા ગયા ને ઇન્ડિયન મેલમ, ત્યાં ખવાઈ ગયું.
બધા ઓલી સ્મેલ લઈ લઈને કંઈક કંઈક ખાવાનું મન થઈ જાય.
પણ તેથી હું બપોરે
તોય હું તો સાવ ખાતી જ નથી, પણ તોય એક ચમચી તો ખવાય જ છે એમ, સાવ નથી ખા બાકી મેં નથી ખાધું.
ખાઈ લેવાય, કઈ વાંધો નહીં, પંદર દિવસે એકવાર ખાઈ લેવાય.
મેં તો તમારામાં ટેસ્ટ કર્યું ખાલી એક ચમચી બસ.
હમ
હમ ચાલો.
જો વેધર એ સારું છે, ગરમી બહુ નથી, ઠંડી નથી.
હમ હમ હવે જો ખાખરા ખાલી લેવાના હતા ઇન્ડિયન સ્ટોરમાંથી, બીજું કઈ મને એવું યાદ આવ્યું નહીં. એટલે એ તો જો કે નજીકમાં ઇન્ડિયન સ્ટોર છે ત્યાં મળી જાય એટલે વાંધો નહીં. આ તો ખાખરા અમુક કેવું અમુક વેરાયટી જોતી હોય ને ફિક્સ, એટલે એ ના અવેલેબલ હોય એવું બને નજીકના જે ઇન્ડિયન સ્ટોર છે ને ત્યાં.
હમ
એટલે ગયા હતા ને ત્યાં અમને ઓલા બોર મળી ગયા, પણ એને જુજુબી કહેવાય અહીંયા તો. એ અમે વાવ્યા છે આપણે બોર, ત્યાં લખેલું ફ્રેશ બેર હતું, પણ હવે એ તો અલગ.
અલગ હોય બોર નહીં પણ અલગ હોય.
બેન
શું
આપણે વાવ્યું છે ને પાછળ એકાદા બે આવ્યા જ નાના નાના, એ તો હજી.
એ બહુ નાના આવ્યા ને, પણ એમાં સાઈઝ હોય ને, અમુક નાના હોય મોટા હોય. આપણે ઓલા બોરમાં ના સાઈઝ હોય એની જેમ.
હમ
આઈ મીઠા હતા પણ ઓલા આપણે વાયવા થાય, એક આપણે ચાખ્યું હતું ને, આપણે વાયવા થાય.
હે હા હા આવા છે જ.
હાલો, હે ખાવું છું, ખાવ.
એક ખાવ.
પણ મોંઘા છે એ કા?
હા, એટલે એટલે જ મોંઘા હોય ને એ જ વવાય ઘરમાં. કુશું એટલે જ આપણે મને યાદ આવ્યું હતું, મને એ ભાવે
નવ ડોલર નવ આવ્યા.
એટલા માંડ આવ્યા, એટલા નાના નાના. પણ કેટલા, એક ત્રીસ ડોલર કિલો વાળા હતા ને એક ચાલીસ ડોલર કિલો, એટલે કેટલો ભાવ થયો.
હમ
હમ આપણે ઇન્ડિયા ગયા ત્યારે બોરની સિઝન નહોતી કે શેરડી ને જીંજરા ને એવું ખાધું હતું, સીતાફળ ને.
શેરડી તો બહુ ખાધી.
હા, ચાલો હવે અહીંયા પહોંચી ગયા, કોલ્સમાં જઈ આવીએ.
હા.
હવે કોલ્સમાંથી બધી વસ્તુ લઈ લીધી જલ્દી જલ્દી, બહુ કઈ હતું નહીં ખાસ તો કા.
હમ
જો છેલ્લે છેલ્લે કેમેરો ઓન કર્યો ને તો ટ્રોલી લઈ લીધી હો અમારા હાથમાંથી, બાકી હમણાં હાઈલા આવતા હતા શાંતિથી.
કોણ? હું તો લઉં છું.
તું નહીં ડેડી.
ડેડી મારા હાથમાં છે.
હાલો હવે જાય કરે. હવે સવા ત્રણ જેવું થયું છે ને હવે ઘરે પહોંચ્યા. કુશલ માટે તો રાઈસ પલાળ્યા હતા, એટલે હવે એ મૂકવાના છે બાફવા. ને હું અત્યારે હવે ભૂખ લાગી તો બનાવું છું પેલા મગની દાળના ચીલ્લા બનાવું છું આર્ય સાથે. હવે જોઉં ગ્રીન ચટણી કે છે તો નહીં, કાં તો બનાવું કાં પછી કંઈક સલાડ કે એવું કંઈક ખાવું. શું કરે મિશ્રી?
મારું સનસ્ક્રીન
હે આ બે,
હલો, હવે રાઈસ મૂકી દો મને.
હા એ જ કરું છું. હાલો હવે ભૂખ લાગી ને, સવા ત્રણ થવા આવ્યા ને એટલે ચલો.
હમ એમ ના કરાય.
નાખું.
હવે સાડા છ થયા, મારા ડિનરનો ટાઈમ થયો ને આ અહીંયા ગ્રીન ટીનો ટાઈમ થયો છે. હે
હા હો, આપણે ડિનર ક્યારનો ત્રણ વાગ્યાનું કરી લીધું.
એ કાંઈ ડિનર થોડું કહેવાય, એ તો મેં ખાધું હતું લંચ. હે અત્યારે પનીર બનાવું છું, પનીર ચીલી પનીર જેવું.
હા, ખાવ ખાવ, ખાવા જેવડા છો તો.
લે તમારે નથી ખાવું?
આપણે આ રહી ગ્રીન ટી.
એ તો ઓલા એડવાન્સમાં આમ તૈયાર થઈને બેસી ગયા છો રાહ જોઈને. અત્યારે એક કલાક પછી થશે ને મેચ ચાલુ.
હમણાં સાત વાગે ટોસ ઉલટ ઉલટશે, આપણે ત્યારથી જોવાનું.
હા,
જો કે અત્યારે ઓલું જ થઈ ગયું હોય.
નેશનલ એન્થમ ને કા
હમ
ઊભું થઈ જવાનું.
ઊભું થઈ જવાનું જો મિશ્રી એમ કે છે.
નિશુ આપણું ઇન્ડિયન નેશનલ એન્થમ એ શીખે છે કા?
ને ઓલું ઓસ્ટ્રેલિયાનું
ગાતો જેટલું આવડે એવું.
ના ના, નથી આવવું.
એમ સાથે ગાઈ શકે પણ આમ ના કદાચ આવડતું હોય એવું બને.
હમ નિશુ કારમાં વગાડે. મેં કીધું એ ઊભા ઊભા હોય ને ત્યારે જ કરાય, કારમાં થોડો ઊભો ઊભો હલાવો.
તને એવું નથી લાગતું હમણાં બધાય છે ને જ્યાં જાય ને એવું કે કુશલ પાતળા થઈ ગયા છે એવું કે છે. મને શું લાગે કુશલ ખબર, દોઢ કિલોમાં શું ફેર પડે?
એ પાતળો નથી હો,
દોઢ કિલો ઘટ્યો તમારે.
પણ મારા વાળ મોટા થઈ ગયા ને એટલે મોટું નાનું લાગે.
હું ઈ જ બોલવા જતી હતી કે હેર કટ કરાવી આવો હવે.
એટલે એટલે બધા એમ કે પાછા જાડા થઈ ગયા. કાલે કાલ કપાઈ આવું એટલે પાછા જેવું મોટું મોટું હતું ને એવું થઈ જાય.
વારો આવે તો કે ન્યાય બીઝી હોય, વીકેન્ડમાં જ લાઈન હોય ને કે.
હા, ના ના, કાલે તો સોમવાર છે ને એટલે આવી જાય વીકેન્ડમાં. અહીંયા બાજુવાળા છે ને એ વીસ ડોલર લે છે.
બાજુવાળા શું બાજુવાળા?
બીજે એટલે બાજુવાળો એટલે ત્યાં નહીં.
એટલે બાજુમાં એટલે એ બે ત્રણ કિલોમીટર.
હા, એટલે બાજુ શોપ છે ત્યાં. બીજી એક અહીંયા છે એ તો ત્રીસ બત્રીસ ડોલર લે છે.
તમારે તો હોય જ બે બે મહિના, અમારે જેવાન વર્ષે હોય એકવાર.
ના વર્ષે નહીં.
બબે મહિને હું એકવાર ગયો તો ને ત્યાં બે કંઈક દોઢ મહિનો થઈ ગયો તો, મહિનો દોઢ મહિનો. તો એ કે ઘણા ટાઈમ પછી વાળ કપાવતા લાગો ને. મેં તો મહિને, ઈ કે તો ઈ તો જાજુ કહેવાય. મેં તો હા, તમારે તમારે ધંધો છે એટલે હું અમારે અઠવાડિયે અઠવાડિયે.
લે ઈ ઓલા અમુક છોકરાઓ જતા હોય સેટ કરાવવા કે એટલે મને લાગે ઓલા અત્યારે સ્ટાઇલિશ બધા આમ રાખે ને હેર જેલ લગાડીને કે હેર સ્પ્રે.
હા. હમ. હા,
મોહક
મિશ્રી જો
જો એના વાળ તો અવાજ હોય. તમે
એને ખબર નહીં, હું બે થી ત્રણ વાર ઓળી દઈ ને ચોટલી તો એવી જ થઈ જાય, પણ એ માથું રગડે બહુ બધે. સોફામાં બેઠી હોય ને તોય માથું એમ એમ જ હોય. એને વાળની ઓલી ચિંતા, કારમાં એવા જ કરી નાખે, ટેકો દઈને બેઠી હોય મસ્ત.
હમ.
એને કઈ એવું ના હોય કે આપણે ક્યાંક જાય છે તો વાળ સાચવવા પડે ને એવું, હજી છોકરાઓ ના હોય એવું.
હમ.
ફોટો ડે માં સાચું, ફોટો ડે માં સાચું.
હમ ક્યાં સ્કૂલે ફોટો ડે હતું ત્યારે ત્યારે રાખ્યા હતા બરાબર.
હમ.
ને તો આમ કરી નાખવાનું.
જો છે ને કાંઈ નહીં, ચાલો હવે હું બનાવી લઉં મારું ચીલી પનીર, તમારે મેચનું કરો કન્ટિન્યુ હમણાં
હમ. ચલો. હા હા,
અને
જોવા.
પણ પાછો કાલે જોબ છે ને એ મેચ બે ત્રણ વાગે પૂરો થશે.
ઉન
એમ તો બપોરે એટલે તો આરામ કર્યો થોડોક તો.
કાંઈ હું સૂતો નતો.
હવે
હા, નસકો.
નસકોરા બોલાવતા હતા કા મિશ્રી? હે
એટલે એ તો એમને એમ જરીક પાંચ મિનિટ
ખો ખો
જો
ડેડીને એક મિનિટ ના લાગે સુજાવામાં.
હા હો, એને સુતા તો જરાય વાર જ ના લાગે, ફટ આમ લાંબા થયા ને આમ નસકોરા મંડે બોલાવા.
સુખી માણસો.
સુખી તો અમે હોય જીવનમાં, પછી શું દુઃખ હોય તમને? હે મિશ્રી, કા બે સિંહ છે તમારા જીવનમાં.
જો ને પ્રિન્સેસ હવે આ રેખડા કરશે હો પ્રિન્સેસ, ઓલું ક્રાઉન લીધું જ તે.
એલો બર્ડન પેરિસ.
હાલો હવે જમી લ્યો.
હા ચલો હું બનાવી લઉં મારું ચીલી પનીર અને મિશ્રીને હવે કંઈક બનાવવું પડશે.
મમ્મી, તમે
તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને see you next time.
સબસ્ક્રાઇબ કરો.
Bye.
Bye.